ભગવાન સપનામાં આવ્યા અને ચારધામની યાત્રા કરવાનું જણાવતા ડભોઈનો રામભક્ત ચારધામની યાત્રાએ જવા નીકળી પડ્યા હતા. ડભોઈ જલારામ મંદિર ખાતે રહેતા જગસિંહભાઈ રામભાઈ કાઠિયાવાડી, જેઓને રાતે સપનું આવ્યું હતું, રામ ભગવાન આવ્યા હતા અને કીધું હતું કે ચારધામની યાત્રા કર. તેઓ આજે ડભોઈ ખાતેથી રાધે કોમ્પ્લેક્સ પાસેથી સાયકલ લઈને ચારધામની યાત્રા માટે નીકળ્યા હતા. મોટી સંખ્યામાં લોકો તેઓનું સ્વાગત કરીને ચારધામ યાત્રા માટે સાયકલ પ્રવાસ લઈ અને નીકળ્યા હતા. રિપોર્ટર ફઝલ રજાક ખત્રી.
ડભોઈથી આગ્રા જવાનું છે, પ્રયાગરાજ, અયોધ્યા.
અયોધ્યા, હરિદ્વાર, કાશી.
હરિદ્વાર, કાશી, મથુરા, ગોકળ, મથુરા, વૃંદાવન.
જવાનું કારણ શું?
કારણ ભગવાનનું સપનું આવેલું, એની ઉપર ભગવાને કહ્યું કે મને મારા શરણમાં એક વાર આવી બેટા.
શું લઈને જાઓ છો?
આ પેન્ડલ સાયકલ લઈને આવજો. આ એ સપનું ઉપર મેં આ આયોજન કર્યું.
સપનું આવ્યું હતું?